અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર શહેરના રામમંત્ર મંદિર નજીકના વિસ્તારમાં ફાયર ફાઇટર વિભાગ દ્વારા ફાયર સેફ્ટી અંગે સમજણ આપવામાં આવી. ભાવનગર જિલ્લાના જુદા જુદા તાલુકામાં અને જુદા જુદા વિસ્તારમાં તેમજ ભાવનગર શહેરના જુદા જુદા વિસ્તારમાં ફાયર સેફ્ટી અંગે અવારનવાર સમજણ આપવામાં આવતી હોય છે. અચાનક આગ લાગે અને મોટી કોઈ અઘટિત ઘટના બને તો શું શું કરવું જોઈએ તે અંગે ફાયર ફાઇટર વિભાગ દ્વારા અવારનવાર જુદા જુદા કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવી જ રીતે આજે ભાવનગર શહેરના રામમંત્ર મંદિર સામેના વિસ્તારમાં ફાયર સેફ્ટી અંગે સ્થાનિક લોકોને સમજણ આપવામાં આવી હતી.
એટલે પાણી બહાર નીકળે. નીકળ્યું પાણી. કોઈ પણ એવી આગ હોય કે જેમાં તમે પાણી નાખીને આગ બુઝાઈ શકો છો, તમે આરામથી આનો ઉપયોગ કરી શકો છો. પણ આ પાણી પ્રેશર નોર્મલ છે, નોર્મલ છે, તો એના માટે ઉપર ટાંકો આપેલો છે અને ટાંકાની માથે એક મોટર આપેલી છે. ઓલું સાયરન વાગે છે એ છે બોક્સ એનું, બરાબર. આ જે છે અલાર્મ વગાડવા માટે આ માળે માળે આપેલો છે. આ બધી જગ્યાએ એક હોય, એક જ જગ્યાએ આપ્યો છે. આ મેઇન સ્વિચ છે. આમાં પાવર નહીં આવતો હોય તો આ જેટલા પણ છે બધા નકામા, આમાં પાવર આવવો જોઈએ. નીચે તમે આને ટેસ્ટ માટે આ એક બટન છે ફાયરનું અને સાથે ટેસ્ટ બટન, આ દબાવો તો અલાર્મ વાગશે. વાગ્યું, મૂકી દો તો ઠીક છે. તો આવું અલાર્મ વાગે તો ગભરાવાનું નથી, બહાર નીકળીને તપાસ કરવાની છે. હવે જોશું આના વિશે. એ હાઇડ્રન્ટ સિસ્ટમ છે અને અલાર્મ સિસ્ટમ છે, હું તમને બહાર નીચે લઈ જઈશ ત્યારે બતાવીશ, ઠીક છે. હવે આના વિશે જાણીએ. આ છે ફાયર એક્સટિંગ્યુશર. ફાયર એટલે કે આગ, એક્સટિંગ્યુશર એટલે કે બુઝાવવાનું સાધન, અગ્નિશામક યંત્ર કહેવાય. નામ યાદ રહેશે કે નહીં રહે? નો રહે તો કાંઈ વાંધો નહીં, બરોબર ને? આપણે પરીક્ષા નથી આપી સાહેબ પાસે, ઓલા સાહેબ શું કહીને કહેતા, ઠીક છે. આમાં તમને દેખાતું હશે, અહીંયા આગળ દેખાય એબીસી કે ભૂલાઈ ગયું, ઠીક છે. અહીંયા પાવડર પણ દેખાય તમને, ઠીક છે. ત્રીજું નામ છે આનું સ્ટોર પ્રેશર ટાઈપ. શું કહેવાય? અમુક જગ્યાએ સ્ટોર પ્રેશર ટાઈપ છે. સ્ટોર પ્રેશર શું કામ કહે છે? કે પાવડર આમાં ભરેલો છે, સ્ટોર કરેલો છે ને પાવડર, તો પાવડરને બહાર કાઢવા માટે પ્રેશર આગ બુઝાવતો નથી, પ્રેશર માત્ર પાવડરને ધક્કો મારીને બહાર કાઢે છે. તો પાવડરને બહાર કાઢવા પ્રેશર જોઈ નાઇટ્રોજનનું, એ ખબર કેમ પડે? તો દિવાલમાં આમ ટાંગેલા હોય છે, બધી જગ્યાએ હશે, તો આ જગ્યાએ ચેક કરજો. આ એનું પ્રેશર મીટર છે, પ્રેશર ગેજ કહેવાય. આ જગ્યાએ તમને સામે ત્રણ કલર દેખાશે આમાં, ડાઈ.